હલો, બોલો.
હલો, મારું નામ મૈત્રી છે, હું જેતપુરથી બોલું છું. મારો એક પ્રશ્ન છે. સોહમ શબ્દ એટલે શું? મુક્તિ એટલે શું? મોક્ષ એટલે શું?
મૈત્રીબેન બોલો છો અને જેતપુરથી તમારો પ્રશ્ન છે કે સોહમ શબ્દ એટલે શું, મુક્તિ એટલે શું, મોક્ષ એટલે શું, એમ જ ને?
હા.
સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો. સર્વપ્રથમ સોહમ શબ્દ એટલે શું, બરાબર? તો સોહમ શબ્દ જે છે તે એક જ એવો માર્ગ છે જે મુક્તિ મોક્ષ સુધી પહોંચાડી શકે છે, બરાબર? હવે સોહમ શબ્દ આપણી શ્વાસોશ્વાસની ક્રિયામાં સતત ચાલી જ રહ્યું છે 24 કલાક. જે શ્વાસને આપણે અંદર ખેંચીએ છીએ તેમાં સો શબ્દનો અવાજ આવે છે, સો સો. અને શ્વાસને અંદરથી બહાર કાઢીએ છીએ તેમાં હમ હમ એવો અવાજ આવે છે. અંદરનો શ્વાસ અને બહારનો શ્વાસ, મતલબ અંદરથી શ્વાસ ખેંચીએ અને મતલબ અંદરથી બહારથી અંદર શ્વાસ ખેંચીએ અને અંદરથી બહાર કાઢીએ, એ અંદર અને બહાર બેનું મિલન થાય ત્યારે સોહમ શબ્દ બને છે, બરાબર? હવે અંદરથી જે હમ શબ્દ નીકળે છે સ્વયં આપણે પોતે ગણી લ્યો. હમ એટલે હું આત્મા ગણી લ્યો, સો એને પરમાત્મા ગણી લ્યો, બરાબર? મતલબ સો હમ, સો એટલે હે પરમાત્મા જે તમે છો, હમ એટલે તે જ હું છું, જે તમે છો તે જ હું છું, તમારા અને મારામાં કાંઈ ફરક નથી, બરાબર? કારણ કે આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, પરમાત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, બરાબર? એમ સોહમ શબ્દ પણ પ્રકાશ સ્વરૂપ છે અને ઓમકાર શબ્દ પણ પ્રકાશ સ્વરૂપ છે, બરાબર? હવે અહીં સો શબ્દને ગુરુ સમજો અને હમને તમે સુરતા સમજો, આ ગુરુ શિષ્યનું મિલન છે. તો હવે સોહમ શબ્દ એટલે શું? સોહમ શબ્દને આત્માનું નિજ નામ પણ કહેવામાં આવે છે. નિજ એટલે આત્મા, નામ એ સોહમ શબ્દ, બરાબર? હવે કોઈ પણ સ્થાને તમે જાઓ એકાંતવાસમાં બેસીને કોથળાનું અથવા ડાભડાનું આસન બનાવીને બેસો, કમર સીધી રાખો, ડોક ટાઈટ રાખો, આંખોની નજર બરાબર નાકના અગ્રભાગ ઉપર રાખો, બરાબર નાકની અણી ઉપર આંખો એકદમ બંધ નહીં કરી જવાની. આંખો વીચી જશો તો તમોગુણ પ્રગટ થઈ જશે, નીંદર આવી જશે. આંખો એકદમ ખુલ્લી રાખશો તો રજોગુણ પ્રગટ થઈ જશે, બધી જ બાજુ તમે તમારું મન પકડાઈ જશે. આંખોને સેન્ટ્રલમાં રાખો ને એને સત્વગુણ કહેવામાં આવે છે, બરાબર. તો હવે આંખો સેન્ટ્રલમાં રાખો એટલે ધીરે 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 જેમ જેમ તમે અભ્યાસ કરતા જશો, આંખો સેન્ટ્રલમાં રાખી અને જે નાક દ્વારા શ્વાસ અંદર જઈ રહ્યો છે તેમાં સો શબ્દ ગાજી રહ્યો છે અને અંદરથી બહાર જઈ રહ્યો છે તેમાં હમ હમ આવો અવાજ આવે છે. આ સોહમ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરો. તો સોહમ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કોણ કરે છે? અવચેતન મન. ધીરે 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 અવચેતન મન સ્થિર થતું જશે. હવે જો તમારે આંખો બંધ કરી દેવી હોય, ચેતન મનને બંધ કરવું હોય તો આંખો તમે બંધ કરી દો. આ તમામ ચિત્રને જોઈ કોણ રહ્યું છે બહારના? ચેતન મન. પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયોને ચલાવનાર કોણ છે? ચેતન મન. હવે ચેતન મન તમે આંખો બંધ કરી દો એટલે ચેતન મન બહારનું બધું દ્રશ્ય જોતું બંધ થઈ ગયું, બરાબર. એટલે આંતરિક સંકલ્પો વિકલ્પો શરૂ થયા. સંકલ્પ વિકલ્પ આંતરિક શરૂ થાય એને અવચેતન મન કહેવામાં આવે છે. તો અવચેતન મનને સર્વપ્રથમ આ સોહમ શબ્દની અંદર ત્યાં લગાડો. જે શું શબ્દ ગાજી રહ્યો છે એને સાંભળવાનો પ્રયત્ન કરો. ધીરે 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 જેમ જેમ સંકલ્પ વિકલ્પ ઓછા થતા થતા જશે તેમ તેમ તમે સોહમ શબ્દને સાંભળવા તરફ આગળ વધતા જશો. ક્લિયર મન સ્થિર થઈ ગયું, મન એકદમ સ્થિર થઈ ગયું, ક્લિયર બની ગયું, સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા એટલે સુરતા પ્રગટ થઈ. સંકલ્પ વિકલ્પ એ ચિત્તરૂપી સુરતામાંથી પ્રગટ થતા હતા. હવે સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા એટલે બુદ્ધિ પણ વહી ગઈ અને અહંકાર પણ વયો ગયો, તમે ચિત્તરૂપી સુરતામાં ફેરવાઈ ગયા. હવે ચિત્તરૂપી સુરતા એ સોહમ શબ્દના ધ્યાનમાં લાગશે. પછી ચિત્તરૂપી સુરતા એ સોહમ શબ્દને સાંભળે છે, બરાબર. તો ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દને સાંભળે છે, પછી ત્યાંથી ચિત્તનું કનેક્શન કપાઈ ગયું અને પાછા પાંચ તત્વના શરીરમાં આ ચિત્ત લાગી ગયું બધું, બરાબર. બધું સંકલ્પ વિકલ્પમાન, બુદ્ધિમાન, અને અહંકારમાં શરીરમાં આવી ગયું એટલે ત્યારે એ બોલી શકે છે કે ભાઈ, મેં સોહમ શબ્દ સાંભળ્યો. તો સોહમ શબ્દ સાંભળો કહેવાય ખાલી, બરાબર? તો સોહમ શબ્દ સાંભળવાથી કાંઈ ન થાય, કારણ કે સોહમ શબ્દ અસ્તિત્વમાં કેવી રીતે આવ્યો? લોકો શું કામ બધા કહે છે કે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલી જશે? બધાએ સાંભળ્યો હોય તો જ કહે ને, નહીંતર તો કાંઈ કહી ન શકે ને. પણ ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની જાય ત્યારે એ બોલી ન શકે. સ્વયં ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દ બની ગઈ એટલે સોહમની અંદર એ ચિત્તરૂપી સુરતા હમરૂપી આત્મા બની ગયો અને સો છે એ પરમાત્મા બની ગયો. સોહમ સોહમ, બરાબર? હવે જ્યારે સંપૂર્ણપણે સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા અને ચિત્તરૂપી સુરતા સોહમ સ્વરૂપ બની ગઈ, તો ચિત્તરૂપી સુરતા અલગ થઈ, સોહમ હમ એ આત્મા અલગ થયો, સો એ પરમાત્મા અલગ થયો. એટલે સો રૂપી પરમાત્મા, હમ રૂપી આત્મા અને ચિત્તરૂપી સુરતા, આમ ત્રણ છે. આને જ કહેવાય છે સુરતા, શબ્દ અને પરમાત્મા, બરાબર? તો આને જ કહેવાય છે સુરતા મતલબ ચિત્ત, આત્મા અને પરમાત્મા. આને કહેવાય છે સોહમ શબ્દ. હવે જ્યારે સંકલ્પ અને વિકલ્પ બંધ થઈ ગયા, બરાબર, ત્યારે ચિત્ત નિર્મળ બની ગયું. ચિત્ત નિર્મળ બની ગયું અને સોહમ શબ્દની અંદર એ ચિત્ત લાગી ગયું, બરાબર? ત્યાં સાંભળે છે ત્યાંથી એનું કનેક્શન તૂટવું ન પડે. જેમ કનેક્શન તૂટીને પાછે આવીને આપણે કહી શકીએ કે સોહમ શબ્દ મેં સાંભળ્યો, તો એ કનેક્શન તૂટી ગયું કહેવાય. પણ ચિત્તરૂપી સુરતાનું સોહમ શબ્દમાંથી કનેક્શન તૂટવું ન પડે. કનેક્શન તૂટી ગયું એટલે એ પાછું માયામાં આવવાની સંભાવના રહે છે. હવે ચિત્તરૂપી સુરતા સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા અને ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દમાં લાગી ગઈ એટલે અહીંયા આ જગ્યાએ બધું છૂટી ગયું. જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ ખોદણી, માન, મોટાઈ, અહંકાર, બડાઈ, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, 25 પ્રકૃતિ, પાંચ શરીર, ત્રણ ગુણ, મન, માયા, બધું છૂટી ગયું. છૂટી ગયું ને બધું? એટલે બધી વસ્તુ છૂટી ગયું, એટલે બધી વસ્તુ છૂટી ગઈ, બધી વસ્તુથી છુટકારો, આને કહેવાય છે મુક્તિ. મુક્તિ એટલે છુટકારો. આ ટોટલ માયાવી સાંસારિક ભોગોમાંથી, સાંસારિક કાર્યોમાંથી, સાંસારિક વસ્તુઓમાંથી દરેક જગ્યાએથી છુટકારો મળી ગયો, આને કહેવાય છે મુક્તિ, બરાબર? આનું નામ મુક્તિ. હવે મોક્ષની વાત આવે. પહેલાં તો મુક્તિ આવે પછી મોક્ષ તરફ આગળ વધીએ. હવે એ ચિત્તરૂપી જે સુરતા છે સોહમ શબ્દની અંદર લાગી ગઈ, બરાબર? અને એ ચિત્તરૂપી સુરતા ધીરે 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 સોહમ સ્વરૂપ બની જાય, સોહમ શબ્દની અંદર સમાઈ જાય, સ્વયં સોહમ સ્વરૂપ બની ગયું, બરાબર? પછી એ સોહમ જે શબ્દ છે એ ઉપર ઉઠશે. સોહમમાંથી હંસો થઈ દસમા દ્વારને ખોલી આત્મ સ્વરૂપ પ્રકાશ પ્રકાશને પ્રાપ્ત કરી અને ત્યાંથી એ સોહમ શબ્દ દેહથી વિદેહ થાય છે. પછી એ ઓમકાર રૂપી શબ્દને પકડે છે. ઓમકાર, સોહમમાંથી ઓહમમાં ઓમકાર શબ્દ જે સર્વવ્યાપક છે તેને એ ચિત્તરૂપી સુરતા કે સોહમ શબ્દરૂપી, સોહમને સુરતા જ કહેવાય છે, સોહમને શબ્દ કહેવાય છે, સોહમને ગુરુ શિષ્ય કહેવાય છે, સોહમને આત્મા અને પરમાત્મા કહેવાય છે, બરાબર? હવે પછી એ સોહમ શબ્દ ઓમકાર શબ્દમાં સમાઈ જાય. હવે ઓમકાર શબ્દ છે ને તે અનાદિકાળનો શબ્દ છે અને સોહમ શબ્દ આદિ છે. સોહમ શબ્દ આદિ છે, ઓમકાર છે અનાદિ છે, બરાબર? હવે ઓમકાર શબ્દમાં સોમાંથી તમે સમજી લ્યો કે સો હમ સો હમ, પછી હમરૂપી સુરતા જેમ કે સમાઈ ગઈ, હમરૂપી આત્મા સમાઈ ગયો સો શબ્દની અંદર, બરાબર? સોને તમે પરમાત્મા સમજી લ્યો. સો, સોની પાછળ શું લાગે છે? ઓ, એ ઓ એ જ ઓમકાર, બરાબર? ઓ એ ઓમકાર. પછી ઓથી આગળ શું લાગે છે? અ, અ એ જ અનંત પ્રકાશ, અ એ જ અનાદિનો આત્મા પ્રકાશ સ્વરૂપ. પછી આગળ વધતા વધતા એક જ લાઈનમાં અ શબ્દ હાલશે. જેમ કે સોહમ એ ત્રણ અક્ષરો થાય અને બે માત્ર, એક કાનૂન એક માત્ર થાય, બરાબર? પછી હમ સોમાં સમાઈ જાય એટલે સોમાં સ એક કાનો અને એક માત્રા ઉપર રહીએ, બરાબર? એટલે એ બે સ્વરને એક શબ્દ છે. પછી સોની પાછળ ઓ લાગે એટલે ઓ પણ એ જે છે એ અ અને કાનો અને માત્રા, ત્યારે ઓ થાય, બરાબર? એટલે ઓની પાછળ અ લાગે છે એટલે અની પાછળ કોઈ કાનાય નહીં લાગે, કોઈ માત્રાય નહીં લાગે, એક રસ એ અ શબ્દ ચાલતો રહેશે. અ અની પાછળ અ જ લાગશે, બીજું કોઈ વસ્તુ લાગશે નહીં. હવે અ જેમ જેમ આગળ વધતો ગયો, વધતો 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 આગળ ગયો, એટલે એક સમય એવો આવી જશે કે એ અ અક્ષર છે એ પણ ખતમ. પ્રકાશ પ્રકાશ, અનંત પ્રકાશ, પરમાત્મા સ્વરૂપ બની જાઓ. અહીંયા કોઈ અક્ષર નથી, કોઈ શબ્દ પણ નથી, કોઈ વાણી પણ નથી, કોઈ માયા પણ નથી, બુદ્ધિ નથી, કોઈ વસ્તુ ટૂંકમાં છે જ નહીં, બરાબર? એને અનંત પ્રકાશને પરમાત્મા કહેવાય છે. પણ જ્યારે આપણે સોહમ શબ્દ ઉપર ધ્યાન ધરતા હોય છે ત્યારે સર્વપ્રથમ આ લૌકિક દ્રષ્ટિએ પણ ધ્યાન રાખવું જરૂરી છે.
કેવી રીતે ધ્યાન રાખવાનું? જેમ કે તમે મોટરસાઇકલ લઈને જાઓ છો, તમે રોડ ઉપર ધ્યાન રાખો છો ને, તમારું ચિત્ત ક્યાં સ્થિર થાય છે? રોડ ઉપર ધ્યાન રાખો છો ને, ધ્યાન એ ચિત્ત, ચિત્ત એ સુરતા. રોડ ઉપર તમે ધ્યાન ન રાખો તો એક્સિડન્ટ થાય કે નહીં? બરાબર? તો એવી જ રીતના લૌકિક જગતમાં પણ તમે જેમ આપણે જીવતા હોય છે તેમાં ધ્યાન રાખવાનું, મારાથી કોઈ જીવજંતુની હત્યા ન થઈ જાય, મારાથી ખોટું બોલાઈ ન જાય, મારાથી કોઈ સાથે છલકપટ ન થઈ જાય, મારાથી કોઈ ઉપર દગો ન થઈ જાય, હે ક્યાંય ખોટું ન બોલાઈ જાય. ટોટલ રીતે સંપૂર્ણ રીતે લૌકિક દ્રષ્ટિએ ખાસ ધ્યાન રાખવાનું છે, ક્યાંય મારાથી છલ કપટ કે પાપ થવું ન પડે, કોઈનો ખોટો પૈસો મારી પાસે ન આવવો પડે, કોઈ ઉપર દગો ન થવો પડે, મારા તરફથી કોઈને દુઃખ પણ લાગવું ન પડે. બધી રીતે ધ્યાન રાખવાનું, હે ધ્યાન રાખવાનું, ચાલુ જગતમાં ક્યાંય ભૂલ ન થવી પડે, બરાબર? પછી આ ચાલુ જગતમાં તમે ધ્યાન રાખ્યું, બરાબર? પછી એ પણ ધ્યાન રાખવાનું કે મન ક્યાં જાય છે, મન શું કરે છે, વિચારો કેવા આવે છે, બુદ્ધિ શું નક્કી કરે છે, અહંકાર શું આચરણમાં મૂકે છે, એ પણ ધ્યાન રાખવાનું, બરાબર? એ નિહાળતા રહેવાનું, દ્રષ્ટા બનીને, આત્મા બનીને, બરાબર? પછી આ ધ્યાન પણ ચાલુ રાખવાનું. આમ એક તો ધ્યાન આપણે લૌકિક જગતમાં રાખવાનું, કોઈ પણ પાપ ન થાય, એક ધ્યાન આપણે અહીંયા રાખવાનું, આ શબ્દની અંદર, સોહમ શબ્દમાં, શ્વાસોશ્વાસની ક્રિયામાં. માતા ગંગા સતી કહે જ છે ને કે વીજળીની ચમકારે મોતીડા પોરવું પાનબાઈ 21,600 ને કાળ ખાય. 21,600 એ જ પ્રાણવાયુ છે. 4 સેકન્ડે 12, 4 સેકન્ડના દર મિનિટના 15, કલાકના 900, 24 કલાકના 21,600. આ પ્રાણવાયુ જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયા નિયંત્રણ થઈ જશે, નિયંત્રણમાં આવી જશે, કંટ્રોલ થઈ જશે, ત્યારે 6 ચક્ર ખુલી જશે આજ્ઞા ચક્ર સુધી, ખાલી એક સોહમ શબ્દથી. છઠ્ઠું ચક્ર ખુલ્યું એટલે સુષુમ્નાનું દ્વાર ખુલ્યું, અને સુષુમ્ના નાડીનો સીધો કનેક્શન દસમા દ્વાર સાથે છે. અને સુષુમ્ના નાડીને જ આઠમું કમલ પણ કહેવામાં આવે છે, એને સુરત કમલ પણ કહેવામાં આવે છે. અને એ સુરત કમલના જરીએ, સુષુમ્ના નાડીના જરીએ તમે દસમા દ્વાર સુધી જાય, દસમા દ્વારને ખોલી આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી અને પછી તમે દેહથી વિદેહ થઈ ઓમકારને પકડી ઓમકારમાંથી આગળ વધતા વધતા અનંત પ્રકાશરૂપી પરમાત્મા જ્યારે આપણે બની જાય છે એને મોક્ષ કહેવાય છે. મોક્ષ એટલે શું? મોહ, મોક્ષ. મોહ એટલે મોહ માયાનો નાશ થઈ ગયો. અક્ષર એટલે ક્ષય કરી નાખ્યો, મોહ માયા ક્ષય ખતમ, મારાપણું પણ ખતમ, હું કાંઈ નથી, બધું ખતમ, માત્ર પરમાત્મા હી પરમાત્મા. એટલે નરસિંહ મહેતા કહેતા કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે, ભાસે રૂપે અનંત. બરાબર? તો કહેવાનો અર્થ આ જ છે કે સોહમ શબ્દ જે છે એને સોહમ શબ્દને સુરતા પણ કહેવાય છે, સોહમ શબ્દને ગુરુ શિષ્ય પણ કહેવાય છે, સોહમ શબ્દને આત્મા અને પરમાત્મા પણ કહેવાય છે. અને સોહમ શબ્દ જે છે એના જરીએ જ તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકો છો. એક જ માર્ગ છે શ્વાસોશ્વાસની ક્રિયામાં, અન્ય કોઈ બીજો માર્ગ નહીં. તમે ગમે ત્યાં ધ્યાન ધરો, તમે દસમા દ્વારમાં ધ્યાન ધરો, ત્રિકુટીમાં ધ્યાન ધરો, નાભીમાં ધરો, હૃદયમાં ધરો, મૂલાધારમાં ચલો, મણિપુરમાં ચક્રમાં ધ્યાન ધરો, ગમે ત્યાં ધ્યાન ધરશો ને એ બધું શરીર ઉપર ધ્યાન ધર્યું કહેવાય, એ બધું આકારનું ધ્યાન કહેવાય. પણ જ્યાં શ્વાસોશ્વાસની ક્રિયા છે કોઈ આકાર જ છે નહીં, બરાબર છે? તો તમે બેહો ત્યારે સોહમ શબ્દ ઉપર આ રીતે ધ્યાન ધરવાનું છે, કોઈ બળજબરી કરવાની નહીં, ક્રિયાકાંડ કરવાનો નહીં, શ્વાસને વધારે પોતાની મેળે ખેંચવાની નહીં, છોડવાની નહીં. જેમ શ્વાસ ચાલે છે એમ જ ચાલવા દેવાનો, કોઈ બળજબરી નહીં. માત્ર તમારું મન નાકના અગ્રભાગ ઉપર સ્થિર કરો, બરાબર? જો ત્યાં સ્થિર ન કરી શકો તો આંખો બંધ કરીને અંદરની સાઈડમાં નાભીએથી જે શ્વાસ ઉઠી રહ્યો છે, નાભી સુધી જઈ રહ્યો, ત્યાં પણ ધ્યાન કરી શકો છો. હાલતા શ્વાસ પ્રાણવાયુને પણ જોઈ શકો છો. એમાં એક સોહમ શબ્દ ચાલી જશે, એને સાંભળવાનો પ્રયત્ન કરો. ધીરે ધીરે રોજ અભ્યાસ કરો. ધીરે ધીરે અભ્યાસ કરતાં કરતાં એક સમય એવો આવશે કે સોહમ શબ્દ તમે સંપૂર્ણ રીતે સાંભળશો ને તમારી ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની જશે. અને સોહમ શબ્દમાંથી આગળ ઉઠતા ઉઠતા સોહમમાંથી આત્મપ્રકાશ ને પછી ઓમકાર ને પછી આમ આગળ વધતા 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 તમે જેને પૂર્ણ બ્રહ્મ પરમાત્મા કહેવામાં આવે છે, બ્રહ્મને આત્મા પણ કહેવાય છે અને પૂર્ણ બ્રહ્મ પરમાત્મા જે સર્વવ્યાપક છે, તો સર્વવ્યાપક સ્વરૂપમાં તમે આવી ગયા એટલે તમે ખતમ, પછી કાંઈ રહેતું જ નથી. અનંત પ્રકાશ છે પ્રકાશ. તો આ સોહમ શબ્દ એટલે શું, મુક્તિ એટલે શું અને મોક્ષ એટલે શું? મોક્ષ એટલે મોહ માયાનો ક્ષય થઈ ગયો. મોક્ષ એટલે જન્મ મરણનું ચક્ર ખતમ, આને મોક્ષ કહેવાય છે, બરાબર? તો હવે હલો મૈત્રીબેન, સમજાઈ ગયું?
હા, બરોબર સમજાઈ ગયું.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.